નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દર વખતે નમો ટીવીમાં કંઈક ને કંઈક નવા ધડાકાઓ, નવા સ્કેમો કે નવા નવા કાંઈ પણ ગોટાળા હોય એને ઉજાગર કરવામાં આવે છે. અમે કોઈને પણ છોડતા નથી. નમો ટીવીનું સ્લોગન રાષ્ટ્ર કી બાત રાષ્ટ્ર કે સાથ, એને અનુસરીને નિડર, નિષ્પક્ષ અને લોકશાહીનો ચોથો સ્તંભ બની કોઈની પણ સે શરમ રાખ્યા વિના નિડર, નિષ્પક્ષ બની અમે અમારું કામ કરીએ છીએ અને કચ્છના પ્રશ્નોની અમે ચિંતા કરતા રહીશું અને કચ્છના જે પ્રશ્નો છે એને વાચા આપશું. આજે જે વાત મારે કરવી છે એ છે ખાવડા વિસ્તારના જૂના અને જામકુનરિયા, આ બે ગ્રામ પંચાયતની હદમાં ખૂબ મોટા પ્રમાણમાં રેતી ચોરી થઈ રહી છે. આ આખું સ્કેન્ડલ એક વ્યવસ્થિત આખું ગોઠવેલું સ્કેન્ડલ છે, જેની અંદર અમને અમારા અંગત સૂત્રોએ એવું માહિતી પણ આપી કે ખાણ ખનીજના અધિકારીઓ સાથે બીજા તંત્ર પણ ભળેલા છે અને જે લુખા તત્વો ખનીજ ચોરી કરી રહ્યા છે જૂના અને જામકુનરિયાની સીમમાંથી, એની સાથે વાગડ પંથકના પણ અમુક તત્વો છે અને એના ભાગીદાર તરીકે સાચું ખોટું એમને ખબર નથી, પરંતુ અમને એવું જાણવા મળ્યું છે કે ખાવડા પોલીસ સ્ટેશનના એક જમાદાર પણ ભાગીદાર છે. જો હોય તો આ ખરેખર શરમજનક બાબત છે અને પોલીસ તંત્રએ આની તપાસ કરવી જોઈએ. હું કોઈ આક્ષેપ નથી કરી રહ્યો, પણ મારી પાસે આ વાત આવી છે એટલે મારે કરવું પડે. ખેર, સત્ય જે હોય તે, ગઈકાલે ખાણ ખનીજની મુલાકાત મેં લીધેલી અને ખાણ ખનીજના એક અધિકારીને મેં આખી વાત કરી કે આ જે રેતી ચોરી થઈ રહી છે એના વિશે આપ જાણો છો? ત્યારે એ અધિકારીના વર્તન ઉપરથી એટલું તો ચોક્કસ મને લાગ્યું કે હપ્તાખોરી ચાલુ છે અને જે વ્યક્તિએ ખાણ ખનીજ વિભાગમાં આ બાબતની ફરિયાદ કરી છે એ વ્યક્તિને લુખા તત્વો દ્વારા ધાકધમકી આપવામાં આવે છે, એના રસ્તામાં લુખા માણસો ઊભા રાખી દેવામાં આવે છે અને એને હેરાન કરવામાં આવે છે. એણે પોલીસને ફરિયાદ આપી છે. મને જાણવા મળ્યું છે કે એમણે એસપી ને આઈજી સુધી ફરિયાદ કરેલી છે.
તો એ માણસની જાનનું જોખમ થાય કે એને કાંઈ પણ તકલીફ થાય તો જવાબદાર ખુદ પોલીસ પણ રહેશે. કારણ કે તમને જાણ કરી છે, તમને ફરિયાદી ખુદ જણાવે છે કે મારી જાનનું જોખમ છે, આ જગ્યાએ ખનીજ ચોરી થઈ રહી છે, છતાં એ માણસને સંતાઈને ફરવું પડતું હોય અને એ પણ આઝાદ ભારતના આપણા kutchhમાં, તો ખરેખર એ શરમજનક બાબત છે. જે પણ હોય, ખનીજ ચોરી બહુ મોટા પ્રમાણમાં થઈ રહી છે અને એની વ્યવસ્થિત ફરિયાદ અમે લોકો પણ આગળ લઈ જશું. મિત્રો, આપને કદાચ ખ્યાલ નહીં હોય, પણ જ્યારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે એક ઇસરોની સેવા ગુજરાત માટે સ્થાપિત કરી, જેને આધારે સેટેલાઇટ ઉપરથી આપણાને ઘણી બધી માહિતી ઉપલબ્ધ થાય છે. એનું ભાડું પણ ગુજરાત ગવર્મેન્ટ ભરે છે ઇસરોને. હવે આના ઉપરથી અગર ફરિયાદ કરવામાં આવે અને ક્લાસ 1 ઓફિસર આની તપાસ કરે તો આ બાયસેગ ઉપરથી જ્યાં પણ જમીનમાં ખનીજ ચોરી થતી હોય એ ખનીજ કયું કયા પ્રકારનું છે, એ કેટલો ખાડો ખોદવામાં આવ્યો છે, કેટલા ફૂટની એની ઊંડાઈ છે, કેટલો એનો વ્યાસ છે, એ બધું જાણવા મળે. અને સેટેલાઇટ ઉપરથી અગાઉના ચિત્ર જોઈને, અગાઉના જે પણ નકશા હોય એને જોઈને, એના ફોટો ઉપરથી ખબર પડે કે અગાઉ સ્થિતિ શું હતી, કયા પ્રકારની ત્યાં જમીન હતી અને અત્યારે રેતી ચોરીના કે બીજી કોઈ ખનીજ ચોરીના આક્ષેપ પછી અત્યારે હકીકતમાં વાસ્તવિકતા શું છે, આ વાસ્તવિકતા બાયસેકમાંથી મળી શકે છે. અને આ આધારિત જો ફરિયાદ થાય, તપાસ થાય તો ઘણા બધાના પગ નીચે રેલો આવી જાય. એટલે એ બાબતમાં પણ અમે સરકારશ્રીનું ધ્યાન દોરીશું અને આવા ખનીજ ચોરીને પકડાવીશું. ખેર, અત્યારે જૂના અને જામકુનરિયાની ફરિયાદ કરવાવાળા જે રેતી ચોરીની ફરિયાદ થઈ છે એ ફરિયાદી શું કહી રહ્યા છે એ સાંભળીએ એમના શબ્દોમાં.
છું જૂના ગામના છું. મેરા નામ છે ગની ઇસ્માઇલ સમા.
શું શું તકલીફ છે?
મારી તકલીફ એવી જ છે જે મારે કોઈ પશ્ચિમ વિસ્તાર, કોઈ જૂના ગામ, ગમે એવું ગામમાં કોઈ ટ્રેક્ટરવાળો કોઈ ઘર માટે, કોઈ ધાર્મિક વસ્તુ માટે ટ્રેક્ટર કોઈ ભરે, રેતી ચોરી, ખનીજ ચોરી કરે તો પોલીસ તાત્કાલિક પહોંચી આવે. જો આ ખનીજ માફિયાનું બંધ કરો ને આ ગેરકાયદેસર છે ને હવે એક માથાભારી માણસ છે, રહેવાનું બદલ્યું છે. એ ખનીજ ચોરી સરકારી જગ્યામાં અમારી વડીલોની જમીની છે, શહેરી સરકાર જમીન છે ને સરકારનું નુકસાન કરે છે, કરોડો અબજો રૂપિયાનું નુકસાન થાય છે. ને મેં રજૂઆત ખાણ ખનીજમાં કરી, ખાવડા પોલીસમાં સંપર્ક કર્યો ફોનમાં, પછી મેં આઈજી પાસે ગયો, પછી એસબીમાં અરજી દીધી, પછી એક ગાંધીનગર મોકલાવી દીધી. આ ખાણ ખનીજવાળા કોઈ એના ઉપર ધ્યાન નથી દેતા અને એ પોતે પોતે જ કહે છે, જો પાર્ટીનો મોટો માણસ છે, દેવાલવાળા કહેતો હોય જે બધા મારે પાસે બંધેલા છે, ખનીજવાળો નહીં આવે, પોલીસવાળો ભાઈ નહીં આવે. બીજો એ કારણ છે મારો જો એના મહેતા જો રખ્યા એ જૂના ફાટક પાસે એક સ્કોર્પિયો ગાડીને બોલેરો ગાડી લઈને બેઠા છે, ધોકા લઈ એ અમારે પાસે પડ્યા છે ને મને એમ જ ધમકી આપી છે, તમને આ રેવલવાર છે ઉડાડી નાખશે, અમારો ભાઈ એવો છે મોટો જો પાર્ટીવાળો છે ને તારો અપહરણ પણ થઈ જાય, તો ક્યારે થઈ જાય મારું જાન જોખમમાં. હું મીડિયા તરફથી હું જાણ કરું છું, મારી આગળ વાત પહોંચે ને આ ખનીજ બંધ થઈ જાય.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.